સુરતમાં એક પરિવાર ગ્વાલિયર જવા માટે રેલવે સ્ટેશન પહોંચ્યો હોય ત્યારે તેઓ ઓટો રિક્ષામાં પોતાની સોનાની ઘરેણાની બેગ ભૂલી ગયા. ચિંતિત પરિવાર તાત્કાલિક પોલીસ પહોંચી ગઈ અને પોલીસે ગણતરીના જ કલાકોમાં પરિવારને બેગ શોધી આપી. આટલું જ નહીં, તેમને સમયસર ટ્રેનમાં પણ બેસાડીને ગ્વાલિયર રવાના કર્યા. મહિધરપુરા પોલીસની કામગીરી માટે દિલથી તેમણે ધન્યવાદ પણ કર્યો. સુરતમાં એક પરિવાર ગ્વાલિયર જવા માટે રેલવે સ્ટેશન પહોંચ્યો હોય ત્યારે એક ઓટો રિક્ષામાં પોતાના ઘરેણાં ભૂલી ગયા. આ વાતની જાણ થઈ ત્યાં સુધી તો રિક્ષાવાળો પણ આગળ નીકળી ગયો હતો. બાદમાં તેમણે તાત્કાલિક મહિધરપુરા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને પોલીસે પણ ગંભીરતા જાણી વિલંબ કર્યા વગર જ કાર્યવાહીને શરૂ કરી. સીસીટીવીના આધારે ઓટો રિક્ષા અને ચાલકને ઓળખી કાઢ્યો. જોકે ડ્રાઈવર સુધી પહોંચતા તેમના સોનાના ઘરેણાં મૂકેલી બેગ સુરક્ષિત હાલતમાં મળી આવી હતી. પોલીસે પરિવારને સાથે રાખીને રેલવે સ્ટેશનના આસપાસના સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. આ સમગ્ર કામગીરી તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત કરવામાં આવી હોય. પોલીસે ફક્ત ન તો તેમને સોનાના દાગીનાવાળી બેગ પરત કરી, પરંતુ તેમને ગ્વાલિયર જતી ટ્રેનમાં પણ સમયસર બેસાડી તેમનો સમય બચાવ્યો હતો. પરિવારે પોલીસનો આભાર પણ માન્યો હતો. Bureau report, Channel Eye Witness.